આલી ખોલુદ હોતટે! મેચલેગી નીશલેગી! મેચલેગી! મેચરહી કારહદ ચારહ કરહી! सरकार हमसे डरती है पुलिस आगे करती है सरकार हमसे डरती है पुलिस आगे डरती है पुलिस आगे करती है नहीं चला

પાસેથી અમે દેશના માલિક છે માલિક તમે રોકવાની કોશિશ કરી ઉપર આવતા રોકો છો અમે શાંતિ થી આવવાનું છે અમારું કામ બધું રોકશો અમને કેમ નથી આ કલેક્ટર કચેરી કોઈની પેઢી છે આ કલેક્ટર કચેરી કોઈની પેઢી છે ભાઈ

અમે આ પરમિશન ની લઈએ ભ્રષ્ટાચાર અટકાવવાના છો તમારી તમારાથી થી દારૂબંધી તો અમલ નથી થતી તમે કાયદોની વ્યવસ્થા જાળવો અમે છે સાહેબ અમારા વચ્ચે વહીટર અમારા રાજુઆત करवाજો પડે અમે છે કલેક્ટર સાહેબ બોલાવ કલેક્ટર સાહેબને બોલાવો અમારા દર વખત આવું થતું છે દર વખત આવું થતું છે જરાય હોય ત્યારે પૂરી કરો नहीं करो नहीं तो कुर्सी तेरी नहीं चलेगी नहीं बाजब तेरी तानाशाही नहीं चलेगी नहीं चलेगी पुलिस तेरी दादागिरी नहीं चलेगी नहीं चलेगी पुलिस तेरी दादागिरी नहीं चलेगी नहीं चलेगी पुलिस हमसे हमसे डरती है पुलिस को आगे करती The head! પાંચે પાંચ તાલુકા પછી જ અમે ખસીશું અહીંથી અમે જઈશું નહીં સરકાર સરકારમાં તલાટી થી લઈને કલેક્ટર શ્રી સુધી અમારા જેવા ધારાસભ્ય પણ સાંસદ હોય કે બીજા પ્રતિનિધિ બધા પ્રજાના નોકર છે અમે પણ નોકર છે પ્રજાના પ્રજાના ટેક્સના પૈસા અમને પણ પગાર મળે છે એટલે કોઈ પણ અધિકારી એ પોતે માલિક છે એવું સમજવાનું નથી આજે આ બધા માલિકો આવ્યા છે જવાબ માગે છે કલેક્ટર ડીડીઓ નિયમક ડીઆરડીના અને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો પછી જ અમે અહીંથી ખસીશું અમારે અમારે પોલીસ સાથે કોઈ લેવા દેવાને કાયદો ની વ્યવસ્થા જળવાય જવાબદારી પોલીસની છે પોલીસ મિત્રોને હું વિનંતી કરું છું ભાઈ અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે તમે ઘર્ષણ નહીં કરો જાણી જોઈને અમારી સાથે તમે હું કરવા ઝગડો ઉભો કરો છો ભાઈ કાયદો વ્યવસ્થા જાણવો ને તમે પોલીસ ડિપાર્ટમેન્ટ અમારા વિસ્તારમાં શિક્ષકો મૂકી આપવાના છો તમે અમારા વિસ્તારમાં જે આધાર કાર્ડ ના કેન્દ્ર નથી ચાલતા રેશન કાર્ડ ના સર્વર નથી ચાલતું આયુષ્માન કાર્ડ નથી ચાલતા તમે એમને બનાવી આપવાના હોય તો બોલો કેમ તમે વચ્ચે આવો છો ભાઈ રસ્તાના ખાડા પૂરી આપવાના છો તમે કેમ ભાઈ પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ બરાબર છે અમે તમારી આ વર્ધી નો રિસ્પેક્ટ કરીએ છીએ એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છે તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય પ્રજાના આપણે નોકર છે એ બધા એ ભૂલવું નહીં જોઈએ સાહેબગીરી બંધ કરી દેજો બરાબર નોકરું કરવું હોય તો હરકા કરો બધા અમે પણ પ્રજાના નોકર છે અમને પણ પ્રજાના ટેક્સી પૈસા મળે છે કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ આ પ્રજાની સેવા થયું આટલી બધી નુકસાની થઈ છે ખેડૂતોની કોણ સર્વે કરવા આવ્યું છે કોઈ આવ્યું છે સર્વે કરવા એટલે પોલીસ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે અમે વેલ ગ્રેજ્યુએટ લોકો છે અધિકારો માટે અમે લડીશું બરાબર

કોણે કીધું કોઈ કયો પરિપત્ર છે બતાવો અમને એટલા માટે કેમ છો અહીંયા કલેક્ટર શ્રી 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 નર્મદા નર્મદા ડીઆરડી અને પાંચે તાલુકાના હશે તો જ અમે અમે ખુલાસો આપીશું બધા પુરાવા લઈને આવ્યા છે પુરાવા સમેત ખુલાસો અમે આપવા તૈયાર છે બધા અધિકારીઓને ખુલાસો જોઈએ અહીં સુધી અમે જઈશું નહીં બે દિવસ રોકાવો પડશે તો રોકીશું હજુ પણ અમારે પાંચ દસ હજાર લોકોને છે તો અહીંયા બોલાવીશું જો અમારું નિરાકરણ નહીં આવશે અમે ખાધા પીધા વગર અહીંયા પડ્યા રહીશું બરાબર કાયદો વ્યવસ્થા જાળવો અમને કોઈ વાંધો નથી સાબિત કરવા માંગો છો ગુલામી અમે સ્વીકાર નથી કરી કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગોરોના તમે પરમિશન આપ્યા છે કેમ અટકાવતા નથી નામો આપું કાળીયો ભૂર્યો લાલિયો ભોલિયો

ખાડા પડ્યા છે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કે પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો ધારાસભ્ય બધી પ્રજા આવી છે અમારે રજૂઆત કરવાની છે અમારે કોઈ બીજી મગજ નથી અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું હું આગેવાન છું અમના હું રજૂઆત કરીશ તમે બોલાવો

ના ના અહીંયા અમારી એટલે ચેમ્બરમાં હા તમે એવું કેમ છો નથી તમે કેમ કહો છો કલેક્ટર સાહેબ નથી ચેમ્બરમાં નથી હમણાં નીકળી પેલી ચેમ્બરમાં બેઠા છે કોન્ફરન્સ હોલમાં બેઠા છે બોલાવી લાવ ચાલો

ना ना कलेक्टर श्री पेली खेला के माथे अपना कर्मचारी किदू हां साहब आज हाजिर क्यों नहीं पड़े ना ना छे जो भाई चे। चे चे। पेली चेंबर में हमरा निकरीन के आव किदू ने आओ थोड़ा चले छे ना नहीं हाजिर नहीं होता है इतना पड़ छे तो बा जब हमसे डरती है पुलिस को आके करती है बा जब हमसे डरती है पुलिस को आके करती है बा जब तेरी ताना सही नहीं માગતે હમ હમ હક માગતે થી ભીખતે નર્મદા જિલ્લામાં એક બાજુ બંધ છે એક બાજુ છે અમે ખાડા પૂરવા માટેની રજૂઆતો કરીએ છીએ ખાડા નથી પૂરાતા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘણા લોકો પેન્ડિંગ છે નલસે પાણી નથી આવતા યુવાનો બેરોજગાર છે અહીંયા શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે અમે ગઈકાલે એક જણને ગામડાઓમાં રોક્યા એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે અમારે ડીડીયાપાડાની વાત કરું મનરેગાને તેર હજારનો ટાર્ગેટ છે તલાટીઓને નાના સેજાવાડાને પાંચસો ને મોટા સેજાવાડાને આઠસોનું ટાર્ગેટ છે એવી રીતના ડીઆરડીના તમામ કાર્ય કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી કલેક્ટર શ્રી અને એસપી એસપીશ્રીને આપ્યા છે જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટો આંદોલન થાય થશે પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે શું નર્મદા જિલ્લા વહીવટી વહીવટીતંત્ર એ વહીવટી તંત્રનો પ્રગ પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા દિન પાંચમાં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટર શ્રી અમને બાહેદરી આપી છે ડીડીઓ શ્રી એ પણ બાહેદરી આપી છે જો કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા

તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે પોલીસને અમે કીધું અમે જે બે નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર એ બંધ થવું જોઈએ અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે બુટલેગરોને પરવાનગીઓ આપી છે દસ પેટીના પાંચ લાખ વીસ પેટીના દસ લાખ એ અમે ખુલ્લા પાડીશું એ કાલિયો હોય ભૂરીઓ હોય ભોલીઓ હોય કે લાલિયો હોય બધાના નામ આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું તમે કહી રહ્યા છો કે નર્મદા જિલ્લામાં ખુલ્લે અમદાવાદ છે બિલકુલ દારૂબંધીનો અમલવારી બિલકુલ નથી થતી કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડે દારૂના માટે અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું ત્યાં પણ અમે કીધું છતાં પણ કોઈ નિરાકરણ નથી એટલે પોલીસને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટીથી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય આપણે બધા પ્રજાના નોકર છે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા આપણને પગાર મળે છે આપણે ક્યારેય પ્રજા પર માલિક નહીં બનવાનો બધા સાહેબगिरी કરવા લાગેલા છે એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડી છે આ બાબતની એસપી ને રજૂઆત કરવામાં આવી છે આજે કે કેમ આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઉભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિએ કેટલો દંડ એમણે ઉગરાવ્યો છે કયા પ્રકારના વાહનો પર એ પણ અમે માહિતી માંગીશું આજે 5 કરોડનો દંડનો નુકસાન પહોંચ્યું છે તેમાં શું છે

ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું કર્મચારીઓ પર ઓટીપી આવે છે ટીડીઓ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે દિન પાંચ પછી આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે ઓકે રજૂઆતો હતી કે નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓમાં ટીડીઓની સૂચનાથી જે કર્મચારીઓ બીજેપી સભ્ય ઝુંબેશ જે ચલાવી રહ્યા છે એને અટકાવો તો એ રજૂઆતને ધ્યાને રાખીને તમે અમને કીધું કે તમે જાતે આવો તો તમારી સાથે આજે અમે આવ્યા અને તમારી રજૂઆતને લઈને કલેક્ટર સાહેબ ડીડીઓ સાહેબ એસપી સાહેબ અને ડીઆરડીના શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ શ્રીની ઉપસ્થિતિમાં અમે ચર્ચાઓ કરી અમે છ આગેવાન અંદર જઈને ત્યારે એમને આપણે બધા પુરાવા પણ રજૂ કર્યા જેમ કે મારા ટીડીઓ ટીડીઓએ સોમવારે નવ તારીખે તમામ મનરેગાના સ્ટાફની મિટિંગ લીધી તલાટીઓની મિટિંગ લીધી ડીઆરડીના કર્મચારીઓની મિટિંગ લીધી અને કડક સૂચના આપી કે ડીડીઓની સૂચના છે અને આ મનરેગાનો તેર હજારનો લક્ષ્યાંક તલાટીઓનો પંદર હજારનો લક્ષ્યાંક અને ડીઆરડીના આવાસવાળાના જેટલા પણ આવાસ આપ્યા છે એમને બધાને રજીસ્ટ્રન કરાવો ટોયલેટ જેને મળ્યા છે એનું રજીસ્ટ્રેશન કરાવો એમ કરીને સૂચના આપીને ઝુંબેશના રૂપે બીજેપી સભ્ય નોંધણીની કામગીરી ચાલુ છે અને રોજે સાંજે ફોલોઅપ લેવામાં આવે છે ત્યારે એના વિરોધમાં આપણે બધા આજે ભેગા થયા આપણે શાંતિપૂર્વક જ રજૂઆત કરવા માટે અહીં આવતા હતા હું પણ તમારા લોકો ચૂંટાયેલો પ્રતિનિધિ છું મારા અધિકારો સંવિધાને આપેલા અધિકારો હું પોતે સારી રીતે જાણું છું આપણે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે છતાંય પોલીસ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવે છે દરવાજા બંધ કરી દેવામાં આવે છે કલેક્ટર સાહેબ નથી એવી ખોટો ભ્રમ ફેલાવવામાં આવે છે ત્યારે આજના આ મંચ પરથી હું કહેવા માગું છું પોલીસ વિભાગના અધિકારીઓને પણ તમારે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરવાનું છે અમે અત્યાર સુધી દસ વર્ષથી સામાજિક લડત ચલાવીએ છીએ કેવડિયા હોય નર્મદા હોય કે તમામ પ્રકારની લડાઈઓ ગાંધીનગરમાં પણ અમે હક અધિકારની લડાઈઓ માટેના ધરણા પ્રદર્શન કર્યા છે અમે અને અમારા સમાજે ક્યારે પણ કોઈ સરકારી મિલકત કે ખાનગી મિલકતને એક રૂપિયાનું પણ અમે નુકસાન નથી કર્યું ત્યારે આ કલેક્ટર ઓફિસ આ નર્મદા જિલ્લાના લોકોની સેવા માટે છે આ કોઈના બાપની પેઢી નથી છતાં આપણને રોકવામાં આવે છે ત્યારે આવનાર દિવસોમાં આપણે જાગવું પડશે એ હું મારા જેવા ધારાસભ્ય હોય કે તલાટીથી લઈને કલેક્ટર સુધીના અધિકારીઓ હોય બધાનો પગાર પ્રજાના પરસેવાના ટેક્સમાંથી આવે છે એટલે અમે બધા નોકર છે તમે બધા પ્રજાના નોકર છે હું પણ એમાં આવી મને પણ પ્રજાના પૈસાનો પગાર મળે છે અને કલેક્ટર થી લઈને તલાટી સુધીના જેટલા પણ કર્મચારીઓ છે બધા પ્રજાના નોકર છે સાહેબ બનીને બેસવાની હિંમત કરવી જોઈએ અને પ્રજાની સેવા કરવાનું માત્ર કામ કરવું જોઈએ ત્યારે આ કર્મચારીને આ કર્મચારીઓ જેમણે પણ બીજેપી સભ્ય નોંધણીની ની ઝુંબેશ ચલાવેલી છે એમને આજે હું કહેવા માંગુ છું તમારા પર ત્રેવડ હોય

બધાનો ઘેરાવો આદિવાસી સમાજ અહીં આવીને કરશે એક બાજુ નર્મદા જિલ્લામાં આધાર સેવા કેન્દ્રો નથી લોકો રાત પડે ને રાતે બે વાગ્યાના તા આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાઈન પર ઊભા છે કેવાયસી માટે બાળકોને લઈને લાઈન પર ઊભા છે રેશન કાર્ડનું સર્વર નથી ચાલતું આયુષ્માન કાર્ડના સર્વર નથી ચાલતા અમારા ડેડિયાપાડામાં સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર છે ત્યાં એક્સરે જેવું મશીન પણ નથી ચાલતું અને આ લોકોને સભ્ય નોંધણીમાં બધા કર્મચારીઓને મૂક્યા છે ત્યારે